ધમ ધમે નગારા રે હોજી રે મારી પૂર્વા ફૈના ધામમાં.
ભયા, એ ભયા, અલ્યા ભયા હોય લેવાય ને કે હોય તો મારું સોબડું એકલું પડ્યું રહે. એ વિહોજીને દોયડો કઈ નાખી. એ ભયા, ભયા, એ ભયા, લે ભયા લેવાય ભયા, એ ભયા.
એ આ પેલો ચોકડા ગંધા તું આ બોખા કરવા બેઠો બેઠો.
અરે શીખેરે ચોક બોહા તો રાડે પડી રહી આમ જ નતા, તો હું બધા આવ્યો હું.
અરે જો છો, અરે બધું આ સોળ ભરવાનું એમને એમ પડ્યું છે નહીં. તું જા પેલી મકા જા, હું આ બાજુ જઉં. મારા ઓળશાનું મને કોમ કરતો જોર આવે છે નહીં, એ જોન તો હંતા તું ફરસ આડું. તાતા બહુને મહિના છે અને તો જડ્યો ડોહો.
ચોય ના આ વાત બોલ નહીં.
એ ભયા વાળી દસ્યું તને એ કને સડાયો તો નહીં. અને હવે એટલું સમજી જો, ભયા તો તમને વેચી માર્યા.
હું તો નેતો ના ઉતરું. એ ભયા, હે ભયા,
આ એક ધોકા ભેગા અમે તમારા તમે જ નહીં ભય આવો, પણ તમારું ખોળિયું ભય આવ્યું છે.
પાડો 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 પાડો, એક તો પાડો.
પાડું હું પાડો ઉતરું છું.
એ ભયા, હેઠ ભયા.
ભય તો હવે તમારું ખોળિયું પડી જાય એટલે કે મન નહીં લાગતું તો ભયો પાછા આવે. આવો રા ભયો. અને તમે કીધું છે કોની વરરાશ.
આ હું ખાલી ઘણી વાર મળી ગયો હતો.
એક વાત કહું, આ નારું કાકો હશે, તને ખબર નહીં, આ આખા ગોમના દોયડા કરે એ આ તારા તો આમ તને દોયડા નહીં પણ તારું તો રોઠું આમ ગળે બોધીને જતો રહે. હેડો.
મન મન માર ભયા પાર એક ભેગો થવા જવા દેજે તો.
ભયા ફાહણ ભેગો થવા હવે જાજો. અમે દિવાળી આવે છે ને એટલે દિવાળીએ અને
માર ભયા બાર જાવું હે, માર ભયા બાર જાવું હે. તમાર ભયા તો તમારો આગળ વળાયા સી.
હા, એને ઘર બંધાયું અને
એટલે કે હું કોઈની વહુ છું?
વહુ નહીં.
એવું જ સમજી લેવાનું.
એવું તમે મૂચી રીતનો સમજી વાત કરો છો કે હું તમે અમારી બહુ નહીં.
એ આવું ના બોલ. 50,000 રૂપિયા જે દાડા આલી જોઈએ ને એ દાડા તમે છૂટા. હડો.
એ દાડા તમને તમારા ભયો જોવા મળશે.
અને આ તો તમારે અમારે એ કોમ નહીં કરવાનું. આ તો વાભળો, આ તો મસ્ત એક મોણા આવા છે તમને મહેમાન ગતિ લેવા માટે.
એ હાડો તો માતા
અરે એમાં માતાના નહીં. હેડો હેડો.
મને ખબર છે મારો ભયો જ આવતો હોય છે. બોલો.
અલ્યા તારો ભયો તો ચો આટલામાં ચો વગડામાં ચો ઢુકડો હેડતો નહીં. ભયા વાળી હેડ.
દાડો કોમ કરી કરી ફેટ મારા નીકળી જાય અને મારો ભયો નવરા શીરામાં થાપ થાપ પડતો હોય છે ને એવામાં જઈને જલસા કરે હશે. ના હોય ને તો હું એ રંગે હાથો મારા ભયાને હમાસા લેતો આવું અને બે મુઠો શીરો ખાતો આવું અને કહેતો આવ્યું કે ભયા હું તને ના હોય તો અઠવાડિયામાં છોડી જાય. હવે મારું કામ થઈ જાય ને એને દલાહો રહે અને એવું લાગે કે ના માર ભયો આવ્યો હતો.
અલ્યા ભયા માતાજીના પેલા વીલો કાળીઓની મને મહી નાખતા હતા. ભયા
માર ભાઈ
ભયા મને નક્કી ખબર તું મારા વગર ગાધું નહીં હોય. ભયા હેડ ઘેર
ચોકલ નહીં હેડ્યો.
ઘેર ભયા હેડ તું મને હોય મારે બધું કોમે બધું ઈલો ની કરાવ્યું છે.
કોણ મારે કે?
પેલા એનો પેલો નહીં શું અભળો છો? આવો હમણાં આવો ખાલી બેટના બાપ.
4 દાડાનો વાયદો કરીને ગયા હતા, 4 અઠવાડિયા કર્યા હશે. શરમ નહીં આવતી?
એ મને કીધું કીધું હવે મારા ભયાન ના કહેતા હો ને કે હવે હમું નહીં રે વાત કરો છો. ભયા મન મારી મારી બૈરામ તું જો ભયા ફૂલ્લા ભરણા એ અને કોમ તો તડકો કે રાત જોતા નહીં ભયા માતાજીના. અરે મને તો કવાય
આ તમે થાપ કેમ છોડી?
તમે દાદા કરી હતી મને બધું કોમ કરાવ્યું. આજ મારા ભયો પૈસા તમને આલી દે આમ થપ્પીઓ. ચલો લઈને નીકળો તમે.
પણ આલી તો દેવા દ્યો. અને પહેલથી કેમ સનું તમે કોઈ વ્યાજ કોઈ લીધું?
તમે મને કેટલો માર્યો છે આજ તો
એ હવે લાવ હડો પૈસા લાવો ને હડજો. આ લઈ જાઓ હડો ભાઈથી.
ભાઈ હાલ દે હાલ દે ભયા તું તાર હાલ દે બી વગર હાલ દે ભયા હાલ દે ભયા.
હડો હડો.
ચમ ભાઈ આપલી કૂતરી ગોળ મેઢું તાકો છો હાલો કે નહીં
બોલો શું છે? હડો ઓમ ઓમ કેટલી કઈ ખાણશો
ભાઈ? હાલ દે ભાઈ, શરમ ના હોય મારા આવા હું જોઈ ભાઈ હાલ દે.
ખતુની ઘોડી.
હું તો હમાસર ખાલી લેવા આવ્યો હતો.
ભયા માર્યા તી તો ભયા તું ઘરનો થઈને.
આમાં
ભયા ભયા
ઓય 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 સોરી ઓય ઓય.
ભયા જોય.
તો પણ તને કને કીધું તું? એક બીજી, એક બીજી બીજી બીજી
હા, બીજી પછી પૈસાનું શું કર્યું કો?
પૈસાની હાલ સગવડ નથી થઈ એટલે કેવા આવ્યો તો ખાલી એવું છે.
મહિને ખાય છે કે નહીં? તું આવું ને આવું કરે તો મહિનો થઈ રહ્યો તો પૈસા હું કરી તું આટલી ઘડા તાણ ચાર દાડમ છોડાઈ જુ, ચાર દાડમ તક શું લેવા કેતા હશો?
બરોબર,
તો હવે વાંચી રીતનું મારે કેવું કે ભયા સગવડ તો થઈ જીતી પણ 50,000 નું પીવરાઈ ગયું છે, હવે શું કરું? વાપર્યું એ તો કીધું અઠવાડિયામાં કદાચ સગવડ થઈ જાય હું આવીને છોડી જાય. હું હમાસર ખાલી કાઢવા આવ્યો તો હું કીધું માર ભાઈ આમ જલસા કરી રહ્યો છે તે.
અઠવાડિયાના. સારું જલસા.
જલસા ભયા
તમે જુઓ ને તો આટલું જાડું તો ગાદલું લાવ્યું છે, તે એમાં અમે બે જણા થઈ અને ઊંઘાડ. અને તમે જુઓ તો શીરો તો બે ટેમો મોમ. અને એવું હોય ને તો ચાદારા તમે રો ને વન ચાદારા જવા દો.
બરોબર છે ભયા, તું રે,
રહેવું છે? હા,
તું રે ભયા.
મારે કોમ છે વ્યાજી ને કે હું રોજ પાછો માન કોઈ એવું રહેવાનું કોઈ એવી તકલીફ નહીં પાછો કોઈ એવું કોઈ હું શીરાનો લેટવો નહીં પાછો કોઈ તમને એવું લાગતું હોય છે.
એવું છે. આ બાજુ આવતા રહો.
ભયા ભયા તમે ઘડીકમાં પારકા કઈ નાખો છો ભયા.
પારકા નહીં કરી નાખ્યા એ તો હવે તમારું તો જોડે કા ભાઈ મંડા આવ્યું. હા ને, એ હેડો, પૈસાનો વોર થાય ને તાણ આવવાનું એમનામાં, એટલે કૂતરી કોઈ લટુમણા કરવા આવવાનું જ નહીં તમારે.
ભયા
તું જા ભયા.
ભયા ઠેલી ના મેલ ભયા.
હેડો જ ન ભયા વાળી. એ
ભયા
પેલું વચમાં વચમાં પડતું કર્યું એને.
હા, તેમ એ જેમ વચ્ચે જેમ પાડ્યું
હું નથી મારા ભયો પડતું કરાય તું.
ભય પડતું કર્યું. આમ ફરો શેઠ લે.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. પેલું પડતું તું હું લઈ આવું.
હા હેડો. અને એ ઓભળે, એ ઘડીક વાર ઓને ડુહાને ના બેહવા દેવાનો હો.
થાપનો બદલો લે હું.
હારું હેડ.
બટી તમને મારા ઉપર કોઈ તરહ નહીં આવતો. હું આખા ગામમાં એકનો એક ડોહો કુંવારો ફરું છું. હવે તો ચોગોળ પાડી આલો. તમે બધા ભેગા થઈને ખોળવા નીકળો હારી ડોશી. ઓબળો છો કે પછી ખાલી ઈમણામાં કોનેથી ઓબળી પેલા કોને કાઢો છો? હારી ડોશી એકલી આલો, પણ ખાલી હારી ડોશી.
આ તો મને આ ડોશી લઈ આવી છી.
મારું શું એવું સમજતા તક તમે બેઠા છો.
અલ્યા, હું આટલો કોઈ ભેંસ જેટલો કાળો નહીં, થોડો શોમ છું. અને તમે શરમ નહીં આવતી?
હવે આટલી ઉંમરે શું થોડું બાળવામાં થોડો ફેર રહેશે.
પણ એમ નહીં, એને આવડા આવડા શેકડા નહીં દેખાતા?
હું કીધું તમાર કદાચ ગરીબ છો ફૂટ્યા હશી.
અલ્યા, ગરીબને દોત ફૂટી, શેકડા ના ફૂટી, વાત કરો છો.
કારણ તમે પેલો હીરા જેવો માણસ કહેતા તા જોઈ છે.
અલ્યા, હીરા જેવો નહીં, એના કરતા જબરો. પણ રોજના હું 200 રૂપિયા લે આવ્યો હો પાછો એની મજૂરી.
આલ્યા હડો.
પણ તમને જેટલું કોમ કરાવું એટલું છૂટ, કારણ કે મારે હમણાં છે ને થોડું કોમ ઓછું થયું છે પણ હાથના લીધે. અને મને સમાચાર મળ્યા તમારે કોમ વધારશે એટલે હો ને.
આમ તો મોટિયાર એટલું આવ્યું છે કે ના પૂછે વાત.
હા, જો આ રહ્યા.
આ નવો પોટલો કર્યો હોય.
એ પેલો પોતલો પોતલો ઠેકાણ કર, ઠેકાણ કર કી. જો કેવું કોમ કરાશે, ખાલી કેવું બતાવવું પડે, બાકી તમે બતાવશો નહીં તો કોઈ નહીં કરે.
પણ આ તો ઘંટો હીરો લાગે છે.
અરે ઘંટો હીરો નહીં, અસલ ગહન તૈયાર થયેલો હશે.
હવે ઓયને તો કોઈમો પગ જાય એટલી તો ઉંમર હોય ને મને ઘંટો કીસ પાછા.
ઘંટાળ આલે હું ખાલી ગોમમાં ને હરુની તોય ડોશો માં વાટ જોઈ રહી હોય છે કે ડોહો નર્વસ પડી જાઉં.
અલ્યા, ડોશો તો વાટ જોઈ રહ્યું કે ચાણી મરત બારમાં ભેગા લાડવા ભેગા થ એટલે. અને બધી એવી માથાકૂટ હેઠી મેલો. તમારે મોણસ જોતો તો નહીં?
હું શું હું
હા, ફોન લઈ જો.
લ્યો અડજો અડો.
બરોબર. આનો અભળો, શું કીધું? 200 રૂપિયા હો ને. અને
એટલે શું 200 રૂપિયા?
અલ્યા, તને મારા અહીંયાથી મજૂરી મેલું છું ડોહાની.
ના ભાઈ ના, મારે નહીં જાવું. વાત કરો તમે કે માર ભાઈએ તમને એ મિલ્યા, તમે હોય નહીં એ મિલો.
હું તો મજૂરી, તું તને રાખ્યો તો તમે ગમે તે કરું, તારે નહીં જોવાનું. ડોહા સમજી લે, તારું આઈ બન્યું. હડો લઈ જાઓ, એ લઈ જાઓ એને.
હીરો પછી નખરા ની કરવાની.
ના ખરો કરે ને તો આમ ઠૂહો રાખજો પેલા મોતી રોમની ગોળી, તમને ચિંતા ના કરો.
હો
બરોબર.
હડો ગંડા હીરા હડો.
જો હા,
આ જો
હવે જો
લમણો વાળી પાછા.
એક વાત કહું, આ બારમાના હાથમાં આયા છે ને, પણ આજ તો હું એનો દોયડો થઈ જાહે.
ઈને પેલું બે વિકારી ખોપવાનું પડ્યું છે બારમાને.
પપ્પા નહીં, એના કરતા આ વધારે કોમ કરાવશે તમને ખબર.
કોઈ ના વેલો હોય એને વસૂલ 200 રૂપિયા.
હા હડો, હવે ચેડે લમણા વાળશો તમે હેડવાનું કરો.
ના હોય તો હેડ જે તું હંગાત મારે
અરે ભાઈ, મારા નહીં આબુ, મારા કોઈ કોમ છે.
ટેકો રે ના લાયા છે તમારે કશું ને આમ
હે અલે હાથ પગ પીળવા એના પછી મેલ.
એટલે કે હું બહુ છું,
એવું સમજી લેવાનું.
હું તો બહુ છું.
હેડો ભાઈ, વહુ વહુ કર્યા વગર.
આ રહ્યો, નહીં જતો રહ્યો, નહીં જતો રહ્યો. ચમ લાયા હોય?
ખોપાન ચાલુ કરો હડો.
પકડો પાવડો પકડો, હું લીટી દોરું, તમે તાર ચાલુ કરી દો. હું લીટી દોરી આલું ચાલ સીધી આમ.
રૂપિયા બહી આલવાના કર્યા છે. સોનું માનું વધી સીધું નાખવા ચાલુ કર. બાબાઈ ઘંટા હીરા પીડી હોમે જતા રે. હું વહી બેહું છું.
ચમ
મારું નાક દેખાય છે?
દેખાય ચમ ભેડા જેવું છે.
ઈમ નહીં કેતો ખોડીલા ગંધાતા.
તમે ગંધાતા
પીડી હોમડા ઈયથી પાળી નાખવા ચાલુ કર.
નાખું
મારા નાક શરત બી આપી દવા સીધી.
નાક ભોય અડાડીને આમ બેહો તો સીધી આવે.
ભાઈ ધ્યાન રાખજે. ખોગી ના આપી દવા ખોગી.
નાક અડાડીને રાખો હોય.
કંડા ખોગી આઈ.
લ્યા બાપા ચોક વાગી છે, કમ્પ્લીટ છે.
મારું નાક વહી છે તો કડાળ.
ડોહા તું દોઢો બેઠો છે, ઓય બેસ.
કડાળા ના ચાલે. આ ખોગી છે. આ ફેદો પાછી.
એક તો 200 રૂપિયા મો લાયો છે ને લોહી પી ગયો છે.
માર નાકની શરતે આપી દવે.
પણ તમે ચોક ટળો તો સરતી આવે, ઓમથી ઓમ રકડો ચોકણ હરખી આવે.
તમે નાખો બહી આલ્યા છે.
બહી આલે એટલે બધી ધૂળ કાઢી નાખવાની મારી.
મારા વર્ષે વાદળો વધી ગયા લાગી છે. વરસાદ આવશે એવું લાગે છે.
લ્યો થઈ ગઈ કમ્પ્લીટ.
કંડાળ તમે ખોગા જાશો.
ચમ
હું વહી બેઠો છું.
લ્યા બારમાં બાપા પગ તારો એક તો ટકતો નહીં, હાલ હોય બે રીતું ને ભાઈ.
આ ના ચાલે. વહી કરતા ખોડી દી તમે ખોગા જા ખોગા પાછી ફેદો.
અલ્યા બારમું તો લોહી પી ગયું છે લ્યા. લે એક તો ટોટીઓ તમે ટકાઈને બેહો તો નાખું.
સીધી આપી દો વહી મારા નાક શરતે.
તમારું નાકે એક તો ભેડા જેવું છે, દાગો ઊભું જ રહેતું નહીં.
કંટાળ હજી કર થોડીક ભાઈ માટી ઓછી પડે છે.
તમે એક વખત નાસી આલજો, ખબર પડે તમારે ચી રીતે નાખવાની. તમે પેલા નક્કી કરો બધું વિચાર. ઓ બાપા રે,
22 રૂપિયા આલ્યા છે.
એટલે બહી આલ્યા એટલે વાત કરો તો તમારે કે એવું થવાનું બધું.
નાખવા ચાલુ કરો.
નાખું છું. એ ઉભા રહો. પડી ચો હેડી ગયા? આટલે નખાવો, આટલે બેહો.
કંટાળ હવે શરત વી જાય છે હો.
એટલે આટલી ગળા શરતની જ જાતી હતી, તું ટોગો ટકાઈને બેઠું હોત ને તો આટલી ગળા આખું ખોપાઈ રહ્યું હોત ને તમાકુનો રોપ લાવી સોંપી દીધો હોત.
પણ કંટાળ પેલા તમે જો ગોઠતા હતા.
એટલે ગોળ તો હું નતો કે તમે
કંટાળ પેલા તમે ખોગી નાખતા હતા.
બધી ખોગી જ હતી. લ્યો હવે શું કે લ્યો
ચાલુ રાખો હવે, હું ખાઈને આવું.
લ્યો હડો તાર.
તમે ચાલુ રાખો, રૂપિયા બાહી આલ્યા છે.
પણ ખાવાનું તો હોય કી.
ઈ તો હું લેતો આવ્યો.
તો માર ભયાવામાં તો ટવકો પડતા જાજો ખાવાનું મેલે. વાપરો છો? હવે ઘેર જઈને હું ઘડીક આરામ કર્યો, મને થાક લાગ્યો. આ પાળીઓ બાળીઓ બધું આખું ખેતર ખોપવરાયું છે પાછું.
શના બેટના બાપ હવે ઊંઘશો? મારા શરીર આખું ચીકણું ગુંજ્યું છે. પેલું ગરમ પાણી મેલો, હું નવ પછી વાત.
પણ ઊંઘવા દે આવો પછી આમ.
પછી તમ તાર ગમે એટલું ઊંઘો એટલું ઊંઘો.
ચોસે તપેલું ઢેકડું લાવવા હું મેલ્યું ચોસે.
પેલું જ કોઈ દાડો બાપ ગોતરમાં હર્યું નહીં.
તો પાણી છે હું મેલું પણ
આ કુંડી કોરે બરે હળગાઈને ગરમ કરો.
એટલે આ બારમાં આ કુંડી કદી આખી હળગાઈને ઊનું થાય પાણી?
કેમ ના થાય? રૂપિયા બાહી આલ્યા છે.
તે પણ બહી આલ્યા તો આખું હોજ તો ના ઊનું થાય.
લથા હે કોરે મોરે આળો લાશીને હળગાવો, મારે વધારે પાણી દોવા છે.
સારું.
ઊનું થઈ જાવું દોવા પાછું.
ઓ.